તો બીજી તરફ વાત કરીએ આપણે તો Akota MujMahuda road પર ફરી એકવાર ભૂવો પડ્યો છે અને જેને લઈને સ્થાનિકોમાં આક્રોશ ફેલાયો છે. છેલ્લા બે વર્ષમાં આ વિસ્તારમાં પચીસથી વધુ ભૂવો પડી ચૂક્યા છે અને જે પાલિકાની કામગીરી અને ઇજનેરની સિસ્ટમ પર મોટા સવાલો ઊભા કરે છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે વગર ચોમાસાની સિઝને ભૂવો પડી રહ્યા છે અને પાલિકા તંત્ર દ્વારા ભૂવાનું પુરાણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ ટેકનિકલ રીતે નીચે લેવલ કર્યા વગર જે ભૂવો પાડવામાં આવી રહ્યો છે અને ભૂવો પૂરવામાં આવી રહ્યો છે, ત્યારે બાજુમાં ગટર લાઇનનું કામકાજ ચાલતું હોવા છતાં લાપરવાહી કરવામાં આવતી હોવાનો પણ સ્થાનિકોનો આક્ષેપ છે. સ્થાનિકોએ આરોપ મૂક્યો છે કે દર વર્ષે ભૂવો પડે છે, લોકો જીવના જોખમે પસાર થવા માટે મજબૂર બન્યા છે, છતાં પાલિકા માત્ર કામચલાઉ રિપેરિંગ કરે છે. આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે સ્થાનિકો અને વિરોધ પક્ષો દ્વારા માંગ કરવામાં આવી રહ્યા છે.
મુજમહુડાથી અકોટા જતો રોડ છે, એમાં એક નવો ભૂવો પડ્યો અને આ લોકોએ કામગીરી વહેલી તકે, સારી સારી વાત છે, વહેલી તકે કામગીરી કરી, પણ એના ફોટો અને વિડીયો અમારી પાસે છે. હવે એ લોકોએ કામગીરી ખાલી ઉપર ઉપર લાલી પાવડર કરી કરે છે. હવે સામેનો દોઢ વર્ષથી રોડ બંધ છે, એના લીધે આજે આજે ટ્રાફિકની સમસ્યા ના થાય એટલે આ લોકોએ વહેલી તકે કામગીરી કરી છે. અને
આ ભૂવો પડવાનું કારણ?
આ ભૂવો પડવાનું કારણ એ જ એક એક કારણ છે એનું, સામેના સાઈડે જે ગટરની કામગીરી ચાલે છે એનામાં ગડર બેહાડે છે, એ લોકો લોખંડના ગડર બેહાડે છે. હવે એ ગડર પ્રેશર મશીનથી નહીં દબા કરતા, આ લોકો ખાલી હીટા મશીનના પેલા એનાથી પેલા ઠોકી ઠોકીને બેહાડે છે અને એનું પેલું કંપન થવાના કારણના ના લીધે આ ભૂવા પડે છે. અને આ લોકો આવી જ કામગીરી કરતા રહેશે તો હજુ ભૂવા પડવાના જ છે આ રોડ પર.